વિકસિત ગુજરાતના દાવાઓ વચ્ચે એક એવું ગામ જ્યાં હજુ પણ લોકો ટેન્કરના ભરોસે જીવી રહ્યા છે. મહાનગરપાલિકામાં સમાવેશ થયા છતાં આ ગામમાં છેલ્લા એક મહિનાથી લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે. શાળાઓ અને આંગણવાડીઓ સાથે ઘરમાં પાણીનું ટીપું પણ નથી. Mehsana શહેરની એકદમ નજીક આવેલા તળેટી ગામને મહાપાલિકામાં ભેળવી દેવાયું છે. મનપામાં ભળ્યા બાદ ગ્રામજનોની સાચી પીડા શરૂ થઈ છે. સ્થિતિ અહીં એવી છે કે ગામ લોકો પાણી જેવી પ્રાથમિક સુવિધાઓ માટે વલખા મારે છે. આ સ્થિતિ સરકારી તંત્રની બેદરકારી અને આયોજનના અભાવનો જીવંત દાખલો પૂરો પાડે છે. વિકાસના મોટા દાવાઓ વચ્ચે તળેટીના રહીશોને પીવાના પાણી માટે પણ ટેન્કર પર નિર્ભર રહેવું પડે છે.
સમસ્યા પાણીની બહુ જબરજસ્ત ચાલે છે. પહેલાં એવું હતું, પંચાયત હતી કે સરપંચોને અમે વારંવાર કહેતા કે પાણી 2 દિવસની અંદર આવી જતું હતું. અત્યારે એવી સમસ્યા છે કે ક્યાં જવું ને ક્યાંથી અમને પાણી મળે, પહેલો તો પ્રશ્ન થઈ ગયો. નગરપાલિકામાં અમને જ્યારથી જોઈન કર્યા પાણીની વારંવાર સમસ્યા છે. અત્યારે સ્કૂલમાં બી પાણી નથી, બાળ વાટિકામાં પાણી નથી, ઘરે ઘરે પાણી નથી આવતું. ટેન્કરો મંગાવી, ખુદના પોતાના પૈસેથી ટેન્કરો મંગાવી અને લોકો પાણી પૂરું પાડે છે.
જ્યારે તળેટી ગામ ગ્રામ પંચાયત હેઠળ હતું ત્યારે પણ પાણીની સમસ્યા હતી, પરંતુ તેનો ઉકેલ ઝડપથી આવતો હતો. મહાપાલિકામાં સમાવેશ થયા બાદ સ્થિતિ સુધરવાને બદલે વધુ વણસી ચૂકી છે. છેલ્લા એક મહિનાથી ગ્રામજનો પીવાના પાણી માટે ઝઝૂમી રહ્યા છે. પ્રાથમિક શાળા, આંગણવાડી અને નંદઘરમાં તો પાણીનું એક ટીપું પણ નથી આવતું, જેના કારણે બાળકો અને સંચાલિકાઓ પર ભારે પરેશાન છે. આંગણવાડીના સંચાલિકા પણ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને તે દર્શાવે છે કે પરિસ્થિતિ કેટલી ગંભીર છે.
એક મહિનાથી સખત પાણી મારી આંગણવાડીમાં બિલકુલ પણ આવતું નથી. ઉપાડીને જ્યાં ત્યાંથી લાવવું પડે. મારે 20 બાળકો આવે છે, બહેનોને મિટિંગો, એટલે મને તકલીફ પડે છે. મારી કમરમાં તકલીફ છે. આ પાણીના કારણે મારે બાળકોને સાચવવા કે મારે પાણી ભરવા જવું, બોલો એ શું કરવું? આનો કોઈક નિર્ણય આપવો જોઈએ. એક મહિનાની અંદર બિલકુલ પાણી આવતું જ નથી. ઉપાડી ઉપાડી અને લાવું છું કે ગમે ત્યાંથી.
સરકારી તંત્ર દ્વારા ગામોને મહાનગરપાલિકામાં ભેળવતી વખતે વિકાસ અને સુવિધાઓ પૂરી પાડવાના મોટા વચનો આપવામાં આવે છે, પરંતુ તળેટી ગામનો કિસ્સો દર્શાવે છે કે આ વચનો માત્ર કાગળ પર રહે છે. ગ્રામજનોને ઘર વપરાશના પાણી માટે પણ ભારે મથામણ કરવી પડે છે.
3 મહિનાથી બહુ પાણી અમારે તો સુસાની 3 વર્ષથી આવતું જ નહીં. પૂછું મોટા મેલે પાણી નહીં આવતું. તો અમારે પંચાયત હતી તો પાણી અમે થોડું ઘણું પાડતા હતા. હવે નગરપાલિકામાં ગમતી, હવે પાણી આવતું જ નહીં. હવે અમારે કને કેવું? એટલે હવે નગરપાલિકામાં જે પાણીનો બહુ ત્રાસ છે. જથેથી પાણી લાવીએ, ખાડો ખાઈએ, મુકો મુકો ધોઈએ છે, ક્ષેત્રમાં જઈએ, એવી રીતના કરીએ છીએ.
મહિનાથી બોર ફેલ ગયો છે અમારે. પાણી વગર વસ્તી પૂજ્યમાં આવે. ઢોર અમારે તરસે મરે છે. પાણી વાળા ઉપાધિ છે. પાણીનો મેન પ્રશ્ન છે. આટલું પાણીનું કોઈ ભગવાન કરે, સારી વાત છે. બીજું કને કેવું આપણે?
રોજિંદા ટેન્કર રાજમાં જીવી રહેલા તળેટી ગામના લોકો માટે આ કેવો વિકાસ? શું મહાપાલિકામાં સમાવેશનો અર્થ લોકોને મૂળભૂત સુવિધાઓથી પણ વંચિત રાખવાનો થાય છે? વિકાસના નામે માત્ર સરહદો વિસ્તારી દેવાથી સમસ્યાઓનો હલ નથી થતો, પરંતુ તેના માટે નક્કર આયોજન અને અમલીકરણ કરવું પડે છે. તળેટી ગામના લોકોની પાણીની સમસ્યાનો તાત્કાલિક ઉકેલ લાવવો એ જ સાચા અર્થમાં વિકાસ ગણાશે. સંકેત સિડાણા, GSTV, Mehsana.